હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા નવમા વર્ષના સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે વડોદરા અન્નપૂર્ણા સેવા યજ્ઞનો એક નવતર અભિગમ શરૂ કરવામાં આવ્યો છે જેના પ્રારંભ પ્રસંગે સૌપ્રથમ પ્રથમ કુવારિકા કન્યાઓને કુમકુમ તિલક કરી માં અન્નપૂર્ણાના આશીર્વાદ રૂપ ખીચડી કઢી પીરસવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત તમામ નાગરિકોને

મોબાઈલ નો ઉપયોગ ટાળે તેઓ અભિગમ રાખવામાં આવેલ છે આજના કાર્યક્રમના પ્રારંભ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ બેન પટેલ અને ઘનશ્યામ સોલંકી પણ મુલાકાત લઈ અભિભૂત થયા હતા અને હિરેન મોદી સેવા યજ્ઞ ને બિરદાવ્યો હતો

મેન ને ડાયરેક્ટ બોડી એટલી સરસ છે મજા આવી ગઈ મજા આવી ગઈ હિરણભાઈ મોદી મિત્ર મંડળ દ્વારા દર રવિવારે ખીચડી કડી અલગ અલગ પ્રકારની દર રવિવારે ખીચડી ફક્ત એક રૂપિયા ટોકનમાં દરેક લોકો આનો લાભ લે અને અહીંયા એટલી સુંદર આયોજન છે ફીડિંગ માટે રૂમ પણ બનાવેલી છે મ્યુઝિક વાગે છે અને લાઈટ વગર જ્યારે જમવાનું હોય ફેમિલી સાથે એક મોબાઈલ પણ બંધ અને ફેમિલી સાથે એક આત્મીયતા વધારે વધે અને જે લોકો આવ્યા હોય એમની સાથે પણ આત્મીયતા વધે એ કોન્સેપ્ટથી એમને આયોજન કરેલું છે દર રવિવારે હું વિસ્તારના દરેક નાગરિકને વડોદરાના નાગરિકોને કહેવા માંગુ છું કે રવિવારે આવો અને લાભ લો ખૂબ સુંદર આયોજન છે અને સરસ બધું જ સુવિધા સાથે સરસ મ્યુઝિક પણ વાગે છે સરસ આયોજન સાથે છે તો દરેક જણ લાભ લો વડોદરા શહેરમાં રહેતા તમામ નાગરિકોને મારા સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ ભગવાન શ્રીનાથજીની અસીમ કૃપાથી અન્નપૂર્ણા માતાના આશીર્વાદથી

અ જે પુલાવનો પ્રોગ્રામ છે પુલાવ કડીનો અને અલગ અલગ પુલાવ પીરસવામાં આવશે આ રીતે દર રવિવારે ચેન્જ મળશે સાથે સાથે કોન્સેપ્ટમાં એક પણ જે કે અહીંયા તમામ પ્રકારની સુવિધા છે જો કોઈ બોર્ડન બેબી હશે તો એના માટે પારણાની વ્યવસ્થા છે બેબી ફીડિંગ રૂમ બનાવવામાં આવશે એની અંદર પણ તમારે ફિડિંગ કરવું હોય તો એની પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સાથે તમામ જે પ્રસાદ આરોગો આવનાર જે તમામને વિનંતી છે કે જ્યારે પણ ભોજન શરૂ થાય ત્યારથી ભોજન પૂર્ણ થયા ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ નહીં કરવો જેથી કરીને એક કનેક્ટિવિટી ફેમિલી સાથે રહે આખો દિવસ મોબાઈલ તો વાપરીએ છે પણ આ એક અડધો કલાકનો ટાઈમ ગાળો છે એમાં મોબાઈલ છોડી દઈએ અને પરિવાર સાથે કરીએ એ રીતનો એક કોન્સેપ્ટ અમલમાં મૂકવામાં આવે છે અને આપ સૌ એને સાદર સ્વીકાર કરશો તેવી જ આશા અને અપેક્ષાઓ સાથે મારા અને મારા મિત્ર મંડળ ના જય શ્રી કૃષ્ણ સુખધામ રેસીડેન્સી પાસે જે કૃત્રિમ તળાવ ની બરાબર સામેના ખુલ્લા પ્લોટ ની અંદર રાખવામાં આવે છે એસએસવી ટુ સ્કૂલ સામે જે સમય દર રવિવારે રાત્રે સાંજે સાત થી દસ નો ટાઈમ છે દસ વાગ્યા સુધી આપ ગમે ત્યારે પણ આવી શકો છો પરિવાર સાથે અને એક આનંદની પળો માણી શકો છો અને સાથે એક નવી ભાવના પેદા થાય કે પરિવાર સાથે સૌ ભેગા થઈએ અને એકબીજાના પરિચયમાં આવીએ એ જ અમારી આશય છે